આમાં સમજાવવાની સરળતા રહેશે. અગિયારસ વાળી ઇન્દ્રિય. અગિયારસ એટલે શું? અગિયારસ એટલે અગિયાર રસને છોડવાના. કયા? પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને અગિયારમું મન. આને જીતવા માટે અગિયારસ કરવાની. અને અગિયારસ કરો ને એટલે મહિનામાં બે અગિયારસ આવે. અને નકોડી અગિયારસ કરો, આ મસાલા ખાવાવાળા સાંભળી લેજો, તમારા ફાયદાની વાત છે. બે અગિયારસ કરો ને એને સાયન્સ પ્રમાણિત છે, એને કેન્સર ન થાય. પણ સવારથી સાંજ સુધી કોઈ પણ પ્રકારની વસ્તુ ખાવાની નહીં, નકોડી અગિયારસ કરવાની, પાણી ઉપરની, પેટ ખાલી રહે. આને વિહામો તો આપવો પડે ને. અગિયારમું શું કામ આપી અગિયારસ? પાચન તંત્રને વિહામો આપવાનો. અને એવું લિક્વિડ ખાવાનું તમારા આંતરડાની કસરત કરવી પડે નહીં. આપણે બાર કલાક જાગી બાર કલાક હુઈ નથી થતા, હે? તો આપણે કોઈ દિવસ આખો મહિનો ખા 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 કરવી, એક વાગે ખાઈને આવ્યા હોય તો હમણાં પાછા ત્રણ વાગે નાસ્તો કરી, ત્રણ વાગે હમણાં ઘરે જઈને છ વાગે નાસ્તો કરી, વળી પાછો આઠ સાડા આઠ થાય ને તા પાછા વારું કરી, એને વિહામો જ નહીં ને. એટલે પંદર દિવસે એક વખત એની ચોવીસ કલાકની રજા આપવાની, બરોબર? એવી બે અગિયારસ આવે. આ બે અગિયારસ કરો એટલે તમારું મનને જીતી શકો. કઈ રીતે? કારણ કે જે તમારું ભોજન પરનો પ્રેમ રહ્યો ને એ ધીમે ધીમે ધીમે, મને તમને શું વાલું છે? આપણી જન્મ તારીખ. અને કૃષ્ણને બે તિથિ જ વાલી છે, એક શુક્લ પક્ષની અગિયારસ અને બીજી કૃષ્ણ પક્ષની અગિયારસ. કૃષ્ણને વાલામ વાલું કંઈ હોય ને તો આ બે એકાદશી. અને જેટલા એકાદશી કરે એનું મન ભગવાનમાં સ્થિર થાય. કારણ ધીમે ધીમે કરત કરત અભ્યાસ કરતા જાય એટલે દસ ઇન્દ્રિયોને જીતે. અગિયારમું મન. આ આપણું શરીર છે, આ શરીરને એક રથ માનો અને ઇન્દ્રિયો છે ને એ ઘોડા છે, અને એના ઘોડાની જે રાસ છે એ તમે જો મનના હાથમાં આપી દો તો ન ચાલે. પણ મનને રાસ બનાવો અને એ રાસ છે ને એ આત્માના હાથમાં આપો, અને પછી જો તમે ઘોડો ચડાવો તો પછી તમે ઈશ્વરના ચરણ સુધી તમારો રથ જવામાં કોઈ ખતરો નથી. આ રીતે અગિયાર ઇન્દ્રિયોને જીતવાની છે. વ્રત કરવાના, ઉપવાસ કરવાના. ઘણા કહેતા હોય કે હવે એવું વ્રત કરવાની કંઈ જરૂર નહીં, બરોબર? જ્યારે ગમે શાસ્ત્રમાં હું તો કેટલાય વાંચું છું, જરૂરી રાત્રે વાંચતો હોય, પણ મેં એવું ક્યાંય ન જોયું કે ઉપવાસ કરવાની જરૂર નથી. જે નથી કરતા ને એ જ કહે છે કે ઉપવાસ કરવાની જરૂર નહીં, વ્રત કરવાની જરૂર નહીં. જરૂર છે, કારણ આ જ અભ્યાસ છે. જો ઇન્દ્રિયોને જીતવી હશે, ભૂખ કેવી છે એ જાણવું હોય તો ભૂખા રહેવું પડે.
એ જ રીતે જો ઇન્દ્રિયોને જીતવી હશે તો વ્રત કરો, ઉપવાસ કરો, સંતોના સાનિધ્યમાં રહો, સત્સંગમાં રહો અને નિત્ય સત્સંગ કરો. અગિયારસે ભજન મંડળી ચાલુ થાય એમ નહીં, ઘરના બધાય ભેગા બેસીને રોજ દિવસ આથમે આખું ઘર બેઠા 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 આપણે સાત થી આઠ એક કલાક ભજન કરવાનું હોય. આવો નિયમ બનાવો, સત્સંગ નિત્ય થાય. અને નિત્ય સત્સંગ છે એ જ કલ્યાણકારી છે. અને પછી અહીંયા વંદના કરી છે, નમો નમસ્તે ઋષભાય સાત્યતામ વિદુર્કાસ્તયમુકો યાગિના નિરસ્તતશ્યામ યામતિ શિરો નરાધશા સ્વધામણિ બ્રહ્મમણિ રંસતે નમઃ. શ્રી રાધાજીને સુખદેવજીએ વંદન કર્યા છે. શ્રી રાધાજી સુખદેવજીના ગુરુ છે. જ્યારે લીલા નિકુંજની અંદર હતા અને ત્યારે એક વખત ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા યુગલ સરકાર નીકળ્યા છે અને સુખ છે ત્યારે વ્યાસજી સુખદેવજી પોપટના રૂપમાં હતા અને જ્યારે યુગલ સરકાર નીકળ્યા ત્યારે એ સુખ છે એ કહે છે રાધે રાધે રાધે. અને ત્યારે રાધા કહે છે અરે સુખ રાધે રાધે મા વદ કૃષ્ણ વદ કૃષ્ણ વદ. એટલે રાધા રાધા બોલો એ કૃષ્ણને ગમે છે અને કૃષ્ણ કૃષ્ણ બોલો એ રાધાને ગમે છે. અને ત્યારથી આપણે બધા એક સાથે બોલીએ છીએ શું? રાધે કૃષ્ણ. અને એવા સુખદેવજીના ગુરુ રાધાજી છે, એમને પ્રણામ કરી અને પછી દીક્ષા ગુરુને વંદન કરી અને વ્યાસજીને વંદન કર્યા છે. નમસ્તસ્મે ભગવતે વ્યાસાય મિતદસે ય પુરજ્ઞાનમ મયમ સૌમ્યમ યન મુખ્યમ બહુહાસ્યનમ. કહે છે કે વ્યાસજી, આ ભારત વર્ષ પર તમે ખૂબ દયા કરી. જો વ્યાસ ન હોત તો તમામ શાસ્ત્રો, વેદ અને ઉપનિષદો કોણ આપત? એ વ્યાસજી છે એ કૃષ્ણ પરમાત્માને બ્રહ્મનો સોળમો અવતાર છે. વ્યાસ નારાયણ કોઈ વ્યક્તિ નથી, સોળમો અવતાર છે. અને આજકાલ ચલાવી રહ્યા છે કે વ્યાસ છે એ બ્રાહ્મણ નથી. આજકાલ ઘણી જગ્યાએ ચાલે છે કે વ્યાસ બ્રાહ્મણ નથી, પણ વ્યાસજી પરાશર પુત્રો, પરાશરના પુત્ર છે, ઋષિ પુત્ર છે. જ્યારે મત્સ્યગંધ્યા, જે મત્સ્યગંધા છે, એક એવો સમય હતો કે અદ્વિતીય જે કહેવાય એવા આત્માનું પ્રાગટ્ય પરાશરજીને કરવું હતું.
ઘણા સમયથી પરાશરજી આ સમયની રાહ જોતા હતા અને પરાશરજી ત્યાંથી નીકળવું હતું, પણ વચ્ચે નદી આવે અને પાર કરવાની અંદર જ્યારે નાવિકને લેવા ગયા, નાવિક ભોજન કરવા બેઠો હતો. એટલે નાવિક ભોજન કરતો હતો, પણ જો હવે એની રાહ જોવામાં રે નદી પાર કરવામાં, તો એ સમય જતો રહેતો હતો કે જે પુત્ર પ્રાપ્તિ થતી હોય. એટલે નાવિકની પુત્રી છે એને કહ્યું કે હું મૂકી આવું ગુરુજીને, તો કહે છે કે ભલે તું મૂકી આવ. અને જ્યારે એની દીકરી મત્સ્યગંધા એ મૂકવા આવી અને બરોબર એ સમય નદીમાં મધ્ય ભાગમાં થયો, અને ત્યારે પરાશરજીએ કીધું છે કે હે દેવી, સમય થઈ ગયો છે અને આ સંજોગોના કારણે એક પુત્ર જન્માવાનો છે, અને જો તમે આજ્ઞા આપો તો એક પુત્રનો જન્મ થશે. અને ત્યારે પરાશરજી એમની દ્રષ્ટિ માત્રથી એમનું નિર્માણ થયું છે. સાંસારિક બંધનોની જેમ આ સંતો ન હોય, માત્ર દ્રષ્ટિથી એમનો જન્મ થયો છે એ વાત છે. અને એવા વ્યાસ નારાયણ એમનું વંદન કરે છે અને પછી કહે છે, સોળ શ્લોકમાં મંગલાચરણ કર્યું છે.